નમસ્કાર આપ પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે પાટણ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી સમર્થનમાં રાધનપુર ખાતે જાહેર સભા યોજાઈ હતી જેમાં ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે હાજરી આપી ભરતસિંહ ડાબીના પ્રચાર માટે રાધનપુર પહોંચ્યા હતા અલ્પેશ ઠાકોર સાથે પાટણ જિલ્લાના ભાજપના પ્રમુખ દશરથજી ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોવા મળ્યા હતા અલ્પેશ ઠાકોર સાથે ભરતસિંહ ડાભી સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તેમજ અલ્પેશ ઠાકોરની ફૂલહાર અને પાઘડી પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ આપીને વિજય બનાવવા માટે અપીલ કરવામાં આવી હતી આવી એકતાલીસ જેટલી ગરમીની અંદર ખરાબ બપોરે પણ હજારોની તાદમાં લોકો આવે છે લોકોએ નક્કી કર્યું છે કે નરેન્દ્રભાઈને ખોબલે ને ખોબલે મત આપવા મને એવું લાગે છે કે આ વખતે કેસીઆર પાર્ટીને પાંચ લાખનો ટાર્ગેટ આપ્યો છે અને લોકો તોડી નાખે છે સાત લાખ સુધી ઉપર લઈ જે રીતે જનધન સુધી વિકાસ પહોંચાડવાનો પ્રયત્ન થયો જે રીતે નરેન્દ્રભાઈએ આ દેશનો વિકાસ કર્યો ગુજરાતનો વિકાસ કર્યો અને લોકો નરેન્દ્રભાઈમય થઈ ગયા છે અને નરેન્દ્ર મોદીને સમર્થન કરી રહ્યા છે કમળ એક એક બુથમાં મોટી લીડથી જીતી રહ્યું છે અને ઘણા બૂથો તેવા છે કે જ્યાં સોસો ટકા મતદાન ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં જીતાઈ રહ્યું છે તમામ સમાજના આગેવાનો તમામ સમાજ અને તમામ વર્ગના લોકો મહિલાઓ બુઝુર્ગો ખેડૂતો તમામ લોકો આજે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા પાટનપુરમાં સત્ય સમાજનું સંમેલનને કહું ક્ષત્રિય સમાજ મૂળ એ નરેન્દ્રભાઈને માનનારો સમાજ છે એમણે એક વારંવાર કહ્યું કે અમારો વિરોધ એ રૂપાલા સાહેબ સાથે છે પરંતુ મોદી સાહેબ માટે અનેરો પ્રેમ છે આ ક્ષત્રિય સમાજે મોદી સાહેબને ખૂબ પ્રેમ કરે છે અને ખૂબ પ્રેમ આપ્યો છે એટલે હું એવું માનું છું કે ક્ષત્રિય સમાજ રૂપાલા સાહેબની ભૂલની સજા એ મોદી સાહેબ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને નહીં આપે એ મોદી સાહેબને ખૂબ પ્રેમ કરે છે અને વારંવાર કહે છે એટલે હું એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજનો ખૂબ પ્રેમ મળશે ને ક્ષત્રિય સમાજનો બહુ ઘોડા હૃદયનો વિશાળ મનનો હૃદય છે હૃદયવાળો આ સમાજ છે ને ક્ષત્રિય સમાજે હંમેશા લોકોના રખાફો કર્યા છે લોકોને દિશા આપવાનું કામ કર્યું છે એટલે ક્ષત્રિય સમાજનો આશીર્વાદ એ હંમેશા ભારતીય જનતા પાર્ટીને છે કોંગ્રેસ પર કટાવ કરી બેતાલીસ અને પાલવી સમાજને ઠાકોર એટલે મારે એવું કહેવું છે કે ચૂંટણી કાલ પતી જવાની કાલ દસ દિવસમાં પતી જવાની પછી સમાજમાં વાળા શું કરવા છું સમાજમાં હા સો ટકા બધાના અલગ અલગ ગોળ હોય પણ સમાજને જુદો ના પડવા દેવો જોઈએ તમે રાજનીતિમાં તમે કોંગ્રેસ તું કરો કોઈ ભારતીય જનતા પાર્ટી નું કરે પણ મૂળ મુદ્દો એ છે સમાજ ને શું કરવા તમારી સસ્તી રાજનીતિ પ્રયત્ન કરો છો એટલે મારો સ્પષ્ટ એવી વાત છે છે કે સમાજને એક એક રહેવા દો થયો સાચી માટેથી સમાજને વેર વેરિકેર કરવાનો પ્રયત્ન કોંગ્રેસના ઉમેદવાર સદારામ બાપાનો સેવક છું અને સદારામ બાપાનો તો એક એક ભક્ત છે હું એમ સદારામ બાપાનો ભક્ત છું હું તો બાપાએ જે સિત્તેર વર્ષ જે મુક્તિ વાત કરી એ જ વાત લઈને ચાલો એટલે હું આપને કહું કે સદારામ બાપાનું ભક્ત તો આપણ કોઈ પારકા તો છે ને આ સમાજના દીકરા છે ભરસિંહ સમાજના દીકરા છે બંને ઉમેદવાર સમાજના સમાજના છે પરંતુ જે કહ્યું છે ને કે સત્ય ને અસત્ય એમને મત આપવાનું કારણ હું વારંવાર કહું છું કે કોંગ્રેસને મત કેમ એનું એક કારણ આપવાનું ભારતીય જનતા પાર્ટીની મત કેમ એના સો કારણો છે અમારી જોડે નરેન્દ્ર મોદી છે અમારી જોડે વિકાસ છે અમારા જોડે કરેલા કામોનું પાતું છે અને ગુજરાત અને દેશનું કરેલો વિકાસ છે એટલે હું આપને સ્પષ્ટ કહું સદારામ બાપા અમારા બધાના પૂજ્ય છે સદારામ બાપા અમારા વેલનાથ અમારા ભાતીજી મહારાજ અમારા પૂજ્ય છે અને એ પૂજ્ય છે તો એમનો રાજનીતિ માટે ઉપયોગ ના કરવો જોઈએ પ્રવાહ કઈ બાજુ રહે છે ભાઈ એ તો સમાજ નક્કી કરશે પરંતુ સો ટકા આપને કહું એકસો છપ્પન સીટો આવી ત્યાં જ ઠાકોર સમાજે નક્કી કર્યું હતું કે એકસો છપ્પન સીટો હતી એટલે ભારતીય જનતા પાર્ટી તરફ વળેલો સમાજ છે અને આ સમાજને પણ હવે સરકાર અને સરકારના લાભોને સરકારમાં લઈ અને સરકારના છેવાડાના ગરીબ માણસો સુધી વિકાસ પહોંચાડો છે ને એના પ્રયત્નો છે એટલે કોઈ અત્યાર સુધીમાં શું થયું કે અત્યાર સુધીમાં અનેક મંત્રીઓ મુખ્યમંત્રી બધું જ મળ્યું હતું પણ કંઈ આપ્યું નથી ફક્ત ઉશ્કેર્યા અને જે સુખી થાય છે એમ કહ્યું કે આ તારો લૂટીન થયો છે એને એ દિશા ના આપી કે આ સુખી થયો છે તો તને કેવી રીતે સુખી કરો બીજા સમાજમાંથી પ્રેરણા લઈને સુખી થવાના સપના બતાવાય એની દિશા અપાય એની જગ્યાએ લૂટવાનું દેખાડ્યું અથવા એમને શું કહેવાય આવડી દિશા આપવાનું બતાવ્યું હું આજે આપને કહું આખો સમાજ સાચી દિશામાં મળ્યો છે ને સાચી દિશા મળ્યો છે ત્યારે ભારતીય જનતા પતિને નદન દમય ખુપરા બેરબર્ટ નેશન પાટણ ಸಮಚಾರ್ಲೂ ಚೆನಲ್ಯ ದೋ ಇ